હાલો, જય માતાજી બધાને. જો આપણે બનાવી તુર રીંગણાનું શાક. આ બાજુ ચૂલો હળગી ગયો, ચાલુ કરી દીધું છે. હવે આપણે જો એમાં તેલ મૂક્યું છે. જો આપણે હવે એક ચમચી રાઈ નાખશું. જો હવે આપણે જીરું નાખશું એક ચમચી. પછી આપણે એમાં નાખશું વઘાણી એક ચમચી. હવે આપણે એમાં નાખશું તુરના દાણા. તો આપણે આમાં તુરના દાણા નાખ્યા, તેલમાં ચડી જાય પછી આપણે નાખશું એમાં રીંગણા. તો આપણે હવે તુરના દાણા ચડે છે, હવે આપણે એમાં નાખશું રીંગણા. આપણે બધા જો દાણા ચડી ગયા તેલમાં, એમાં નાખશું રીંગણા. તો આપણે આ બાજુ તુર રીંગણા ચડે છે, ટમેટા અને એ બધું નાખવાનું બાકી છે. હા, પૂરો વિડીયો જોજો. તો આપણે હવે એક ચમચી નાખશું હળદર. તો આપણે એક ચમચી હળદર નાખી, હવે આપણે મિક્સ કરી નાખશું. હવે આપણે એક ચમચી નાખશું મીઠું. પછી એમાં નાખશું આપણે ટમેટા. આ બાજુ લીલા ધાણા સુધારીને રાખ્યા છે, એ આપણે શાક ચડી જાય પછી નાખશું. હવે આપણે એમાં નાખશું ખાંડેલું મરચું. આપણે આટલું મરચું નાખશું. પછી આપણે એમાં નાખશું ધાણા જીરું એક ચમચી. તો આપણે મરચું નાખ્યું છે આમાં, ધાણા જીરું મીઠું બધું નખાઈ ગયું. હવે આપણે શાકને મિક્સ કરી નાખશું.
તો આપણે હવે મરચું ને એવું બધું નાખી દીધું. હવે આપણે ચડવા માટે થોડુંક પાણી નાખશું. એ બાજુ જો આપણા કબૂતરા રમે છે. હવે જો આપણે આ બાજુ પાણી નાખશું રીંગણા તુર ચડવા માટે. જો આપણે હવે છે ને તુર રીંગણા શાક તૈયાર થઈ ગયું છે. જો સરસ રસાવાળું. હવે આપણે એમાં નાખશું લીલા ધાણા. જો આપણે શાક ધાણા નાખી દીધા, કમ્પ્લીટ શાક થઈ ગયું તુર રીંગણાનું. પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો.